JayAmrutBapa, જય માતાજી. ભક્તો, આજે આપણે એક બહુ જ સૂક્ષ્મ અને પવિત્ર વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. માતા ક્યારે સપનામાં દર્શન આપે? અનંત ભક્તોના પ્રશ્નો છે, બાપા, મેં બહુ પ્રાર્થના કરી, બહુ યાદ કરી, તો પણ માતાજી સપનમાં કેમ નથી આવતી? ભક્તો, માતાજી બનાવેલા જીવ નહીં, માતાજી તો સર્જનહાર શક્તિ છે. એ જ્યારે ઈચ્છે ત્યારે જ દર્શન આપે. પણ દર્શન પામવા માટે અમારું મન શુદ્ધ હોવું જોઈએ, હૃદય ભાવથી ભરેલું હોવું જોઈએ. કેટલા ભક્તો કહે, હું દરરોજ આરતી કરું, જપ કરીશ, તો માતાજી સપનામાં આવશે? ભક્તો, માતાજી ગણિતથી નથી આવતા, માતાજી તો ભાવથી આવે છે. જેનું મન સાફ, હૃદય નિર્ભર અને માયા મોહથી થોડું દૂર હોય, એના મનમાં માતાજી ફૂલોની સુગંધની જેવી પ્રેરણા ઉતારે. ભક્તો, માતાજી સપનામાં ત્યારે આવે છે જ્યારે મન શાંત, ચિત્ત સ્થિર અને આત્મા ભક્તિમાં લીન હોય. જ્યારે તમે સૂતા પહેલાં માતાજીને માતા, આજ રાતે તું બસ મારી પાસે બેસજે એવો વિનયભાવથી બોલો, ત્યારે માતાજી તમારા ઓરડામાં પ્રકાશની જેમ પ્રગટ થાય છે, સુવર્ણ તેજથી ચમકે છે. કેટલાક ભક્તો રાત્રે સૂતા પહેલાં મોબાઈલમાં ડૂબેલા રહે, એનું મન વ્યસ્ત રહે. એવામાં માતાજી સપનમાં આવવા માટે જગ્યા જ ક્યાં રહે? ભક્તો, માતાજી તો એના ઘરે આવે છે જ્યાં ભક્તિનો દીવો પ્રગટેલો હોય. ભક્તો, જો તમને પ્રવચન સારો લાગી રહ્યો હોય તો એકવાર લાઇક કરી આપજો, સબસ્ક્રાઇબ કરી આપજો, કમેન્ટમાં જય માતાજી લખજો અને વિડીયોને શેર કરજો. તમારા એક શેરથી પણ માતાજીના આશીર્વાદ ઘણા ઘર સુધી પહોંચે છે. હવે મુખ્ય વાત, માતાજી ક્યારે દર્શન આપે? માતાજી ત્યારે આવે છે જ્યારે તમારા જીવનમાં કોઈ નિર્ણયનો સમય હોય, કોઈ મોટો સંકટ આવતો હોય અને માતા સંકેત આપતી હોય. ભક્તિના રંગમાં મન ભીનું થઈ જાય જ્યારે ભક્ત પોતાની માને સાચા હૃદયથી બોલાવે. રાત્રિના 3થી 5નો સમય, જેને બ્રહ્મ મુહૂર્ત કહે છે, એ સમય સપનાઓ સૌથી પવિત્ર બને છે. આ સમય જો માતાજી દર્શન આપે તો જાણજો કે માતાજી તમને માર્ગ બતાવી રહી છે. કોઈને માતાજી સફેદ વસ્ત્રમાં દેખાય તો એ શાંતિનો સંદેશ હોય છે. કોઈને લાલ વસ્ત્રમાં દેખાય તો એ શક્તિનો સંદેશ હોય છે. કોઈને માતાજી સ્મિત સાથે દેખાય તો એ સફળતાનો આશીર્વાદ હોય છે. અને જો માતાજી માત્ર પ્રકાશ રૂપે દેખાય તો જાણજો કે માતાજી તમારી સાથે છે દરેક ક્ષણે. ભક્તો, માતાજી સપનામાં તભી આવે છે જ્યારે તમે દિવસ દરમિયાન કરેલ કર્મ શુદ્ધ હોય અને રાત્રે મન ભક્તિથી ભરેલું હોય. માતાજી કહી જાય છે, મારા બાળક, તું સાચા માર્ગે ચાલીશ તો હું દરરોજ તારો હાથ પકડીશ. ભક્તો, જો તમને આ વાત સાંભળીને માતાજી યાદ આવી હોય તો વિડીયોને એકવાર લાઇક કરજો. તમારા લાઇકથી માતાજી પ્રસન્ન થાય છે એવો ચમત્કારિક અનુભવ ઘણા ભક્તોએ કર્યો છે.
અને હા ભક્તો, કોઈને માતાજી યથાર્થ સ્વરૂપે દેખાય, કોઈને ફૂલ, કોઈને દીવો, કોઈને માત્ર પ્રકાશ. સપનું કર્મ પ્રમાણે અને ભાવ પ્રમાણે મળે છે. જેના દિલમાં નમ્રતા હોય એને જ દિવ્ય દર્શન મળે છે. આજે આ મેલડીમાં બાપાની કૃપા અને માતાજીનો આશીર્વાદ છે. AmrutBapa કહે છે, માતા માતા છે, એને બોલાવવું પ્રેમથી, વિનમ્રતાથી, બાકી દર્શન એ તેનું કરુણા રૂપ. ભક્તો, પ્રવચન પૂર્ણ થાય તે પહેલાં એક નાનો સંદેશ. જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો. ભવ્ય ભક્તિભરા વિડીયોઝ લાવવા માટે તમારો એક સહયોગ અમને પ્રેરણા આપે છે. આજે માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ, માતા અમને શક્તિ આપજે, ભક્તિ આપજે અને જ્યારે તું ઈચ્છે ત્યારે સપનામાં અમને સ્પર્શ આપે. જય માતાજી, જય AmrutBapa, જય મેલડીમાં, જય AmrutBapa. બધા ભક્તોને પ્રણામ. આજે આપણે વાત કરીશું મેલડીમાં સપનામાં ક્યારે દર્શન આપે છે. ભક્તો, માતાના દર્શન સામાન્ય ઘટના નથી. આ છે કૃપા, આ છે કરુણા, આ છે આશીર્વાદ. મેલડીમાં સપનામાં ત્યારે આવે જ્યારે ભક્તનું હૃદય શાંત થાય, શુદ્ધ થાય અને માતાને સ્પર્શે. ક્યારે આવે? ગોઈંગ, જ્યારે દુઃખ ભારે હોય, જ્યારે ભક્ત રાત્રે રડે, જ્યારે કોઈ સમસ્યા તૂટી પડેલી હોય, જ્યારે માતા સંકેત આપવો હોય, જ્યારે ભક્ત ભાવથી મેલડીમાં બેસે. માતાના દર્શન ત્રણ રીતથી આવે. એક, સંકેત સ્વરૂપ. માતા દૂર ઊભી મલકાતી, એનો અર્થ ભક્ત સાચા રસ્તે છે. બે, રક્ષા સ્વરૂપ. માતા હાથે તલવાર, એનો અર્થ ડરશ નહીં, હું છું તારી સાથે. ત્રણ, આશીર્વાદ સ્વરૂપ. માતા સ્મિત સાથે, ઘણી શાંતિ સાથે, એનો સંદેશ ખુશીના દિવસો આવી રહ્યા છે. AmrutBapa કહેતા, ભાવથી બેસો, માતા પોતે આવીને સ્પર્શી જાય. ભક્તો, મેલડીમાના સપનાઓ એ જીવન બદલી નાખે. ઘણા ભક્તો કહે, માતા દેખાઈ અને મારું દુઃખ અંત થઈ ગયું. માતા ભક્તને રડતા જોઈ નહીં શકે. ભક્તના આંસુ માતાના હૃદયને ચીરી નાખે. માતા જ્યારે રડે ત્યારે ભક્તના જીવનમાં સુખ, શાંતિ, પ્રકાશ ઉતરવા લાગે.
આજે તમે અહીં છો, મેલડીમાં, અમૃત બાપાની પવનાણી ધરા પર. આ બધું કિસ્મત નહીં, માતા બોલાવી લાવે છે. મેલડી માને સપનામાં લાવવા ખૂબ સરળ. ગોઈંગ રાત્રે 5 મિનિટ દીવો જુઓ, માતાનું નામ 21 વાર બોલો, બાપાની મેલડીનું સ્મરણ કરો, દિલ શુદ્ધ રાખો અને એક વાક્ય કહો, માતા તું ચે છે. મેલડીમાં કહે, જે ભાવથી બોલાવે એને ખાલી હાથે ક્યારેય ન મોકલું. અંતમાં પ્રાર્થના, મેલડીમાં આજે જ, આજ રાત્રે જ તમને સૌને દિવ્ય દર્શન આપે, તમારા ઘરમાં શાંતિ રહે, તમારા ધંધામાં વૃદ્ધિ રહે, તમારા દિલમાં પ્રકાશ રહે. જય મેલડીમાં, જય AmrutBapa. લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઇબ કરજો ભક્તો. જય મેલડીમાં, જય AmrutBapa. બધા ભક્તોને વંદન. આજે આપણે વાત કરીશું એક અત્યંત પવિત્ર, અત્યંત રહસ્યમય, અત્યંત દૈવી વિષય પર. માતાજી સપનામાં કેમ આવે છે? ક્યારે આવે છે? શા માટે આવે છે? ભક્તો, દર્શન શબ્દની અંદર માતાનો પ્યાર છુપાયેલો છે, કૃપા છુપાયેલી છે અને ભક્ત પર માતાની નજર એક ક્ષણ પણ દૂર નથી. માતા સપનામાં ત્યારે આવે જ્યારે હૃદય શુદ્ધ હોય, જ્યારે ભક્ત સાચા માર્ગે હોય, જ્યારે જીવનમાં કોઈ મોટો ફેરફાર આવવાનો હોય, જ્યારે દુઃખની રાત પૂરી થવાની હોય, જ્યારે માતા પોતે સંદેશ આપવા માંગે. ભક્તો, માતાજીના દર્શન સપનામાં ત્રણ રીતથી આવે. એક, સંકેત સ્વરૂપ. માતા દૂર દેખાય, મંદ સ્મિત સાથે. એનો અર્થ, તારું કલ્યાણ થવાનું છે, તારો માર્ગ સાચો છે. બે, રક્ષા સ્વરૂપ. માતા તલવાર સાથે, દિવ્ય દ્રશ્ય સાથે. એનો અર્થ, કોઈ ડર, કોઈ ભય, કંઈ નહીં, હું છું તારા પર. ત્રણ, આશીર્વાદ સ્વરૂપ. માતા નજીક આવે, હાથ એઈસમાં. એનો અર્થ, ભાગ્ય ખુલવા જ રહ્યું છે, ઘરમાં શાંતિ, જીવનમાં પ્રકાશ. ભક્તો, અમૃત બાપાની મેલડી એ માત્ર સ્થાન નથી, એ તો શક્તિ છે, કૃપાનો સ્ત્રોત છે, ભક્તોને માતા સુધી પહોંચાડનારો પુલ છે. AmrutBapa કહેતા, જ્યાં ભાવ ત્યાં માતા, જ્યાં આસ્થા ત્યાં કૃપા. આ મેલડીમાં બેસનાર એકવાર માતાને ભાવપૂર્વક બોલાવે તો માતા ચોક્કસ આવજે. ભક્તો, જીવનના સૌથી ભારે સમયમાં માતા સપનામાં આવે છે, સંકેત આપે છે, કહે છે, હું છું, ડરશો નહીં. કેટલાક ભક્તો કહે, મારી રાત ભારે હતી, મારી આંખમાં આંસુ હતા, પણ માતાના દર્શન થતાં જ મારા દુઃખ ભળી ગયા. આ છે માતાનો પ્રેમ, આ છે માતાનો સ્પર્શ, આ છે માતાનું વચન.
ભક્તો, મેલડીમાં તમારા ઘરમાં, તમારા મનમાં, તમારી નસ નસમાં આશીર્વાદ વરસાવી દે છે. માતાનો એક પળનો દર્શન ભાગ્ય બદલી નાખે, રોગ દૂર કરે, ક્લેશ દૂર કરે, પરિવારમાં શાંતિ લાવે. ભક્તો, માતાજીને સપનામાં લાવવામાં કોઈ મોટો ઉપાય નહીં. માતાનું એક જ માપદંડ, ભાવ. સાંજે દીવો જુઓ, માતાનું નામ લો, અમૃત બાપાની મેલડીનું સ્મરણ કરો અને દિલથી બોલો, માતા તું છે છે. મેલડીમાં કહે, જે ભાવથી બોલાવે એને હું ભૂલા નહીં. ભક્તો, આજે આ મેલડીમાં આ દિવ્ય પ્રવચન સાંભળતા તમારા અંતરની અંદરથી એક પ્રકાશ ઉગ્યો છે. એ પ્રકાશ સીધું માતાનો છે. અંતમાં પ્રાર્થના, મેલડીમાં આજે તમારા ઘરમાં સુખ આપે, તમારા સંતાનને ઉન્નતિ આપે, તમારા ધંધામાં વૃદ્ધિ આપે અને આજે રાત્રે ભક્તોને સપનામાં દિવ્ય દર્શન આપે. જય મેલડીમાં, જય AmrutBapa.